તો જૂનાગઢના વિસાવદર તાલુકાના લીમધ્રાની સ્કૂલમાં વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. શાળાની હાલત એવી છે કે તે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે. વહેલી તકે શાળાનું સ્થળાંતર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આ શાળામાં સાહીઠ જેટલા વિદ્યાર્થીઓ ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરે છે. ગામમાં છેલ્લા પચાસ વર્ષથી આ શાળા ચાલી રહી હોવાનું સામે આવ્યું છે અને છેલ્લા પંદર વર્ષથી આ શાળા અતિ જર્જરિત બની છે. સ્કૂલની ઇમારતમાં જ્યાં જુઓ ત્યાં પોપડા જ જોવા મળી રહ્યા છે, તો છત પરથી સળિયા પણ બહાર નીકળી ગયા છે. તો બીજી તરફ ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતા બાળકો વચ્ચે એક જ વર્ગ શિક્ષક હોવાનું પણ ખુલ્યું છે. અનેક રજૂઆતો છતાં કોઈ કામગીરી ન થતી હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. શાળાના આચાર્યએ આગામી સમયમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવાની ખાતરી આપી છે.
અહીંયા અમારી ગામમાં સ્કૂલ લગભગ પચાસ વર્ષ થયા છે અને આ લગભગ પંદર વર્ષ ત્યાં હાવ જર્જરિત હાલતમાં છે. તો બાળકો કદાચ બેઠા હોય તો સાઈડમાં એની માથે પોળા પડે છે. લોખંડ હાવ જર્જરિત છે અને ટૂંક સમયમાં સ્લેબ કદાચ જર્જરિત થઈને બાળકો માટે પડશે, બાળકોની કદાચ અવઘટના બનશે, મૃત્યુ પામશે, તો આનો જવાબદારી કોણ રહે?
વર્ષથી ત્યાં જર્જરિત જેવી છે અને બાળકો એમાં ભણવામાં થોડીક એને તકલીફ પડે એવું છે, ઉપર પોપડા પડે એવી છે. બાળકોના ભવિષ્ય માટે આ જર્જરિત સ્કૂલ સારી બનાવે.
તો બીજી બાજુમાં જગ્યા છે ત્યાં નવી બિલ્ડિંગ બનાવવાની અને મંડળની કાર્યવાહી ચાલુ છે. ત્યાં સુધી અમે આની વૈકલ્પિક વ્યવસ્થા બીજે બેસાડવા માટે હાલ પૂરતી કરવાના છીએ. અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા એવી વિચારી છે કે ભાઈ અહીંયા આવું બિલ્ડિંગ થોડીક જોખમ જેવું છે એટલે અહીંયા નહીં બેસાડીએ અમે, અને બાજુમાં જે રૂમ ભાડે છે ત્યાં અમે બેસાડી દઈશું.
junagadh જિલ્લાના વિસાવદર તાલુકાના લીમધ્રા ગામે વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. ખાસ કરીને જે દ્રશ્યો બતાડવાનો પ્રયાસ કરીશ કે લીમધ્રાની જે હાઈસ્કૂલ છે, જેમાં ધોરણ નવ અને દસ ના બે વર્ગો ચાલે છે અને આ સ્કૂલની અંદર એવી પરિસ્થિતિ થઈ છે કે છેલ્લા ઘણા સમયથી આ ટ્રસ્ટ સંચાલિત જે સ્કૂલ છે અને તેની અંદર હાલ આ સ્થિતિ જોઈ શકો છો કે ખિલાસરીઓ દેખાવા લાગી છે અને જે આખું એ જે બાંધકામ છે તે નબળું થઈ ગયું છે. વિદ્યાર્થીઓ ભયના નેજા હેઠળ અહીં અભ્યાસ કરી રહ્યા છે. ભય ફેલાયો છે વિદ્યાર્થીઓમાં, જીવના જોખમે અહીં અભ્યાસ કરી રહ્યા છે. અને સીધા જ જે ક્લાસરૂમના દ્રશ્યો પણ બતાડવાના પ્રયાસ કરીશ કે વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરી રહ્યા છે. સાઠ જેટલા વિદ્યાર્થીઓ આ સ્કૂલની અંદર છે, પરંતુ ક્લાસરૂમની પણ સ્થિતિ એવી જ છે. ગમે ત્યારે સામાન્ય એવો ધરતીકંપ આવે કે કોઈ પણ જે ધોધમાર વરસાદ આવે તો અહીંથી પોપડા પડવા લાગે અને જેના કારણે વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરતા હોય તો મોટી જાનહાનિ પણ થઈ શકે તેવી એક સંભાવના છે. જ્યારે એક માંગ એવી પણ ઉઠી છે કે વહેલી તકે આ જે સ્કૂલનું સ્થળાંતર કરવામાં આવે અને આ બંને વર્ગોને અન્ય જગ્યાએ ક્યાંક વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. જો આગામી સમયમાં કોઈ પણ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ તેવા પણ સવાલો ઉઠ્યા છે. અમાર બખાઈ, news eighteen Gujarati.